આદિવાસી અમૃત કુંભ મહોત્સવ અંતર્ગત આ રથયાત્રા નવસારીના વાંસદાથી પ્રારંભ થયો હતો, જે તારીખ 1 ડિસેમ્બરના રોજ નેત્રંગથી નર્મદા જિલ્લાના મોવી ચોકડી ખાતે આવી પહોંચતા રથનું ઉત્સાહપૂર્વક સ્વાગત સત્કાર કરવામાં આવ્યો. રથના રૂટમાં આદિવાસી અગ્રણી પદાધિકારીઓ ઠેર ઠેર બાલિકા દ્વારા કુમકુમ તિલક, ફટાકડા ફોડી, ફુલહાર અને શ્રીફળ વધેરી ડીજેના તાલે રથનો ઉત્સાહ ઉમંગ સાથે સ્વાગત સત્કાર કરવામાં આવ્યો. સાંસદ મનસુખભાઈ વસાવા, નર્મદા જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવી, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા, નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ અને જનપ્રતિનિધિઓ દ્વારા gujarat પ્રદેશ કારોબારીના અર્જુનભાઈ ચૌધરી, અભિષેકભાઈ અને કેવલ જોશિયાર અને પ્રદેશ મંત્રી સહિત સમગ્ર ટીમનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ ગરુડેશ્વર ચોકડી ખાતે રથનું સ્વાગત કરાયું. દેવલિયા ચોકડી ખાતે પણ રથનું સ્વાગત કરવામાં આવ્યું. આગળના નિર્ધારિત છોટાઉદેપુર જિલ્લામાં નસવાડી ભ્રમણ માટે રથ રવાના થયો. 11 ડિસેમ્બર 54 તાલુકાઓમાં ફરી અંબાજી ખાતે પહોંચશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સમાપન થશે. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણીના ઉપલક્ષ્યમાં ઉમરગામથી અંબાજી સુધીના જિલ્લાઓના આદિજાતિ તાલુકાઓમાં રથ ભ્રમણ કરશે. બિરસા મુંડાના જીવન કવન અંગે જાહેર સભા દ્વારા જાગૃતિ ફેલાવશે. કેન્દ્ર રાજ્ય સરકાર આદિજાતિ ઉત્કર્ષ માટેની યોજનાની જાણકારી ઝાંખી રથમાં પ્રદર્શિત કરવામાં આવી છે.
gujarat રાજ્યના જનજાતિ વિસ્તારમાં એટલે કે અંબાજીથી ઉમરગામ સુધીના વિસ્તારમાં 15મી નવેમ્બરે ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ પૂરા દેશભરમાં ઉજવાઈ રહી છે, ત્યારે સમગ્ર આદિવાસી સમાજના લોકો માટે એમને ભગવાન બિરસા મુંડાની આ જન્મ જયંતિ પ્રસંગે gujarat સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi દ્વારા આદિવાસી સમાજના ઉત્કર્ષ માટે જે અનેક કલ્યાણકારી યોજનાઓ છે એ યોજનાઓની માહિતી અને ભગવાન બિરસા મુંડાના જીવનના પ્રેરક પ્રસંગો દ્વારા આદિવાસી સમાજને સારી રીતે કેવી રીતના આગળ વધારી શકાય, એમના જીવનનું કેવી રીતના ઉત્કર્ષ કરી શકાય, એમનું કેવી રીતના ઉત્થાનના માર્ગે આગળ વધારી શકાય એ માટે એમના ઉપદેશો દ્વારા અને એમના જીવનના પ્રસંગો દ્વારા અને સાથે સાથે એમણે જે રીતના આ દેશની સ્વતંત્રતા માટે પોતે લડત લડ્યા હતા અને એ લડતના ભાગરૂપે એમણે એક સ્વતંત્ર વીર તરીકે પોતાના બલિદાન આપ્યું હતું આ દેશ માટે, ત્યારે એમના જીવનના બિરસાયતના જે 11 ઉપદેશો છે એ ઉપદેશો પણ આદિવાસી સમાજમાં કેવી રીતના લોકોની સમક્ષ જાય અને સમાજના લોકો પણ એમને જે ભગવાન તરીકે પૂજે છે કે ભગવાન બિરસા મુંડા, તો એમને જે ઉપદેશો આપ્યા છે કે ગૌ માતાની રક્ષા કરવી, તુલસી ક્યારો રાખવો, સ્વચ્છતા રાખવી, વ્યસન કરવું નહીં, ખેતી કરવી અને સાથે સાથે પોતે પણ આ તુલસી ક્યારાની સાથે સાથે પોતાનો ધર્મ એ સ્વધર્મ પરધર્મ કરતાં પણ સૌથી શ્રેષ્ઠ છે અને પોતાના ખેતરમાં હળ ચલાવીને જે આપણે ખેતી કરતા હતા એ માટે ઈશ્વર એક છે અને આપણે ઈશ્વરની પૂજા કરવી જોઈએ, એ માટેનો જે સંદેશો છે એ સંદેશો સમગ્ર આદિવાસી સમાજના લોકો સુધી પહોંચાડવા માટે આ ગૌરવ યાત્રા નીકળી છે. ત્યારે મારી સાથે આ ગૌરવ યાત્રામાં પ્રદેશના અધ્યક્ષ એવા અમારા શ્રી અર્જુનભાઈ ચૌધરીજી અને એમની સમગ્ર ટીમ સાથે આ જોડાઈ રહ્યા છે અને આખા આદિવાસી સમાજમાં એટલે કે 14 જિલ્લાઓમાં અને 53 તાલુકાઓમાં આ યાત્રા ફરશે અને આદિવાસી સમાજને આગળ લાવવા માટેની કામગીરી કરી રહ્યા છે. ત્યારે સરકારને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ સમગ્ર ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન સાથે હું આભાર પ્રગટ કરું છું.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.